હવે વાત કતલની એક એવી કહાનીની જેની સ્ટોરી કોઈ ક્રાઇમ થ્રિલર ફિલ્મને પણ ટક્કર મારે તેવી છે. અપરાધીઓએ કતલને એટલી સિફસ્તપૂર્વક અંજામ આપ્યો હતો કે પોલીસના હાથમાં એક પણ પુરાવો ના લાગે, પરંતુ પોલીસના હાથમાં એક એવી કડી લાગી જેના આધારે કાતિલોના ચહેરા થઈ ગયા બેનકાબ.
તારીખ 5 જુલાઈ 2024, સ્થળ મચ્છુ નદીનો કાંઠો, મોરબી. ઘટના 55 વર્ષીય પ્રૌઢની લાશ મળી. મચ્છુ નદીના કાંઠે આવેલ તલાવડીમાં એક લાશ પડી હોવાની પોલીસને માહિતી મળી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. તલાવડીમાં પડેલી લાશ કોની છે તેની તપાસ હાથ ધરી. તો બીજી બાજુ લાશ મળ્યા પહેલા માણિયા મિયાણાના અંજાસર ગામમાં રહેતા સાહિલે પિતા હાજી મોવડના ગુમ થયાની ફરિયાદ નોંધાવી. તલાવડીમાંથી જે લાશ મળી હતી એ સાહિલના પિતાની જ હતી. પોલીસે લાશને પીએમ માટે મોકલી તપાસ હાથ ધરી છે. પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો કે ઘેનની દવા અને ગળે ટૂંપો આપવાથી પ્રૌઢનું મોત થયું, પરંતુ પ્રૌઢની હત્યા કોણે કરી, કેમ કરી તે સવાલ હતો. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દરમિયાન પોલીસને મૃતકની પત્ની અને સાળા પર શંકા ગઈ. પોલીસે શાહિલની માતા શેરબાનુ અને મામા ઇમરાનની પૂછપરછ કરી. પોલીસની આકરી પૂછપરછમાં બંને ભાંગી પડ્યા. બંને સાથે મળી પ્રૌઢની હત્યા કર્યાની કબૂલાત કરી છે.
બનાવમાં પહેલાં એવી હકીકત જાહેર થઈ હતી કે તળાવમાં, પાણીમાં ડૂબેલી લાશ એક મળી આવી અને એની સાથે મોટરસાયકલ પણ એનું તળાવમાંથી મળી આવ્યું. એનું થોડુંક શંકાસ્પદ મૃત્યુ જણાતા પેનલ અને એફએસએલથી એનું પીએમ કરવામાં આવ્યું અને પીએમ દરમિયાન જાણવા મળ્યું કે એના પેટમાં એવી હાજરી પણ છે કે જે દવાથી બેભાન થઈ શકાય અને ગળે ટૂંપો દઈને મારી નાખવામાં આવ્યો છે. પછી એની લાશ છે પાણીમાં ડમ્પ કરવામાં આવી છે. જેથી આ અંગે હત્યાનો બનાવ દાખલ કરવામાં આવ્યો અને બનાવની તપાસ દરમિયાન પોલીસે શોધી કાઢ્યું કે આ બનાવ છે એમાં ખૂન કરનાર એના પત્ની અને મરણ જનારના શાળા પોતે જ છે.
મોરબીમાં પ્રૌઢની હત્યાનો ઉકેલાયો ભેદ. પત્ની અને સાળો નીકળ્યા કાતિલ. હાજીભાઈની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો. હત્યાના આરોપસર મૃતકની પત્ની અને સાળાને ઝડપી લેવાયા. પણ કેમ પત્નીએ પતિની હત્યા કરી અને આ કામમાં કેમ ભાઈએ બહેનનો સાથ આપ્યો? પોલીસે હવે એ તપાસ કરી તો પૂછપરછમાં જે જાણવા મળ્યું તે સાંભળીને પોલીસ પણ વિચાર કરતી રહી ગઈ.
આરોપી શેરબાનુના કહેવા મુજબ પતિની ખરાબ નજર તેની જ દીકરી પર હતી. આ બાબતે શેરબાનુના પતિ સાથે અવારનવાર ઝઘડા થતા. દીકરી પર નજર ન બગાડવા શેરબાનુએ અનેકવાર પતિને સમજાવ્યો, પણ પતિ માન્યું જ નહીં. છેવટે કંટાળેલી મહિલાએ આ વિશે પોતાના ભાઈ ઇમરાનને વાત કરી. એ પછી ભાઈ સાથે મળી શેરબાનુએ પતિની હત્યાનો પ્લાન ઘડ્યો. તે મુજબ પતિની ચા અને જમવામાં ઘેરની ટીકડી ભેળવી દીધી. આ ખાતા જ હાજીભાઈ બેભાન થઈ ગયા. એ પછી પત્નીએ ચુંદડીથી પતિના ગળે ટૂંપો દઈ હત્યા કરી. ભાઈ સાથે મળી રિક્ષામાં પતિની લાશને ભરી મચ્છુ નદીના કાંઠે આવેલી તલાવડીએ લાવ્યા. લાશ પાણીમાંથી બહાર ન આવે તે માટે બાઇક સાથે બાંધી તલાવડીમાં ફેંકી દીધી. આરોપીઓને એમ હતું કે લાશ પાણીની બહાર આવશે નહીં અને આ વાત પોલીસ સુધી નહીં પહોંચે, પરંતુ થયું તેનાથી તદ્દન ઉલટું.
અને બનાવનું કારણ પણ એવું છે કે એની દીકરી ઉપર પોતે નજર નાખતો હતો, જેનાથી નારાજ થઈ અને માએ પોતે કરેલું છે. અત્યારે હત્યામાં છે એ ઇમરાનભાઈ હૈદરભાઈ ખોડ અને શેરબાનુ વાઇફ ઓફ હાજી મોવરને પકડ્યા છે. એમાં શેરબાનુ હાજી મોવર છે એને આખું આ જે છે એ મર્ડરના બનાવને અંજામ આપ્યો. એને જ ચા અને શાકભાજીમાં જે ખાવામાં બેભાન થવાની દવા છે એ નાખી અને ઇમરાનભાઈ એને મદદ કરેલી હતી આ કામમાં.
આમ દીકરી પર નજર બગાડનાર પતિનું પત્નીએ ભાઈ સાથે મળી કાસળ કાઢી નાખ્યું. ત્યારબાદ પોલીસથી બચવા પુરાવા નાશ કર્યા, પણ પોલીસની નજરથી બંને બચી શક્યા નહીં. મૃતકના પુત્રનો આક્ષેપ છે કે તેણે માતા, મામા સહિત 5 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેમાંથી પોલીસે માત્ર 2 લોકો વિરુદ્ધ જ ગુનો નોંધી કાર્યવાહી કરી. ત્યારે શેરબાનુએ ખરેખર આ જ કારણસર પતિની હત્યા કરી છે કે હત્યા પાછળ કારણ કંઈક બીજું છે, તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. હાલ તો આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં અરેરાટી મચાવી દીધી છે. Bhaskar Joshi, Gujarat first, Morbi.